ક્યારેક સારો લાગે, ક્યારેક નરસો લાગે, ક્યારેક સારો લાગે, ક્યારેક નરસો લાગે, તો એ માણસ મને હૈયા સરસો લાગે. આ વિશાળ દુનિયામાં દરેક પ્રકારના માણસો હોવાના. આપણા જજમેન્ટ પ્રમાણે કોઈ માણસ આપણને સારું લાગે, ક્યારેક કોઈ નરસું લાગે. ત્યારે આ ભાત ભાતના અને જાત જાતના માણસ સુરેશ દલાલના માનસમાં કઈ રીતે રહેલા છે તેની વાત કરવી છે. નમસ્કાર, Jamawat પરથી હું છું યશ, તમારી સાથે. ક્યારેક સારો લાગે, ક્યારેક નરસો લાગે, ક્યારેક સારો લાગે, ક્યારેક નરસો લાગે, તો એ માણસ મને હૈયા સરસો લાગે. દરિયો છે એટલે તો ભરતીને ઓટ છે, દરિયો છે એટલે તો ભરતીને ઓટ છે, સારું ને બુરું બોલે એવા બે હોઠ છે. એને ઓળખતા વર્ષોના વર્ષો લાગે, એને ઓળખતા વર્ષોના વર્ષો લાગે, તો એ માણસ મને હૈયા સરસો લાગે. ઘડીક સાચો લાગે, ઘડીક બુઠ્ઠો લાગે, ઘડીક સાચો લાગે, ઘડીક બુઠ્ઠો લાગે, ઘડીક લાગણી ભર્યો, ઘડીક બુઠ્ઠો લાગે, ક્યારેક રસ્તો લાગે ને ક્યારેક નકશો લાગે, ક્યારેક રસ્તો લાગે ને ક્યારેક નકશો લાગે, તો એ માણસ મને હૈયા સરસો લાગે. ક્યારેક ભૂલો પડે ને ક્યારેક ભાંગી પડે, ક્યારેક ભૂલો પડે ને ક્યારેક ભાંગી પડે, ક્યારેક ચપટીક ધૂળની પણ આંધી ચડે, ક્યારેક માણસ ભૂખ્યો લોહી તરસ્યો લાગે, ક્યારેક માણસ ભૂખ્યો લોહી તરસ્યો લાગે, તો એ માણસ મને હૈયા સરસો લાગે. ક્યારેક સારો લાગે, ક્યારેક નરસો લાગે, તો એ માણસ મને હૈયા સરસો લાગે. તો આ સારા અને નરસા માણસને હૈયા સરસો રાખનાર કવિનું નામ છે સુરેશ દલાલ.